આપણે હવે પાલતાણા યાર્ડમાં જવાના છે પોપિયા એટલે હવે છ નહીં પણ સાત વાગ્યા લાઈવ થાય છે ને બે કલાક માટે કે કલાક દોઢ કલાક લાઈવ આપશું કારણ કે ટેમ્પરેચર હોવાના કારણે હવે ફોન હીટ મારે છે એટલે લાઈવ પછી બંધ કરી દેવું પડે છે એટલે હવે એકથી દોઢ કલાક લાઈવ આવશે સાત વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં એટલે જે પણ મિત્રોને શાકભાજીના તથા ફ્રૂટના ભાવ જાણવા હોય તે લાઈવમાં જોડાઈજો તમને શાકભાજીના અને ફ્રૂટના ભાવ તમે કોમેન્ટ કરજો એટલે હું તમને ભાવ કહીશ કારણ કે આમ મરાજી નથી થતી જે વેપારી એક બે વસ્તુ લેવાની હોય એનો ખાલી ભાવ પૂછે ભાવ એને મેળમાં આવે તો લે પણ નથી લેતા એ રીતના કામકાજ આવે એ રીતનું છે એટલે તમારે રીતે કોમેન્ટ કરજો જે શાકભાજીનો ભાવ જાણવો હોય એટલે ભાવ કહીશ બાકી લાઈવ પૂરું થઈ ગયા પછી પણ તેના હાઈલાઈટ જે અમુક પાર્ટ હોય ચેનલ ઉપર મૂકી છે તો એની પણ આપણે વિઝિટ કરજો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો વિડીયોને લાઈક કરજો વિડીયો ગમે તો આગળ શેર પણ કરજો કારણ કે શાકભાજીના અને એના અત્યાર તો ઠીક છે હું ક્યારેક ક્યારેક જાઉં છું બાકી ચોમાસાથી માંડીને ઠેઠ ઉનાળા આપણે હોળી ધોળથી એ કાયમીક જવાનું હોય છે આપણે આપણે કાયમિક દરરોજ લાઈવ વિડીયો તમને બધા ભાવ જાણવા મળશે